સરકાર કહે છે કે મોંઘવારીનો દર ઘટ્યો છે, પણ આપણને એનો અહેસાસ થતો નથી. આનું કારણ શું છે? શું સરકારની ગણતરીમાં કોઈ ભૂલ છે? જાણી જોઈને ભૂલ કરવામાં આવે છે? જેના આધારે ગણતરી થાય છે એમાં કોઈ ફેરફાર એવા છે કે જેનાથી મોંઘવારી ઘટી રહી છે એવો સરકાર દાવો કરી રહી છે? આ બધી વાતે આજે આપણે થોડીક ચર્ચા કરવી છે અને સમજવું છે કે આવું કેમ થાય છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને કાર્યક્રમની જાણકારી મળતી રહે. આ બહુ મહત્ત્વની વાત છે કે મોંઘવારીનો દર ઘટી રહ્યો છે એવો સરકારનો દાવો છે અને એ દાવો સરકારી આંકડાના અહેવાલોના આધારિત છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં મોંઘવારી અને બેરોજગારી એ સૌથી મોટા મુદ્દા વિપક્ષે બનાવ્યા હતા. જેમ બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીએ એક સૂત્ર આપ્યું હતું કે બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. પણ બે હજાર ચોવીસની ચૂંટણીમાં મોંઘવારી બેરોજગારી વિશે ભાજપ બહુ બોલતું નહોતું ચૂંટણી પ્રચાર દરમિયાન, જ્યારે વિપક્ષ સતત આ બે મુદ્દા ઉપર સરકાર ઉપર આરોપ મૂકતી હતી કે બહુ મોંઘવારી વધી છે, બેરોજગારી વધી છે, સામાન્ય માણસનું જીવવાનું દોહલું બન્યું છે. સવાલ એ છે કે મોંઘવારી દરના જે આંકડા આવે છે એ કેટલા સાચા છે, કેટલા ખોટા છે? આ સૌથી મહત્વનો સવાલ છે, કારણ કે સરકારે એમ કહ્યું છે કે ગ્રાહક ભાવાંક એટલે રિટેલ જે મોંઘવારીનો inflation નો દર છે એ ઘટતો જાય છે, એ પાંચ ટકાની નીચે છે, પણ જથ્થાબંધ ભાવાંક વધતો જાય છે. આનું શું કારણ છે? આ એક મહત્વનો મુદ્દો છે, કારણ કે સરકાર એમ કહે છે કે મોંઘવારી અત્યારે પાંચ ટકાથી પણ નીચે છે અને એ સૌથી સારો દર છે. કોંગ્રેસના રાજમાં દસ ટકા ઉપર મોંઘવારીનો દર ગયેલો. હવે આ બધી માથાકૂટ જે જથ્થાબંધ ભાવાંક છે, ગ્રાહક ભાવાંક છે, આ બધી બહુ ચીજ છે ને બહુ સમજવા જેવી છે, કારણ કે કયા વસ્તુમાં કયો ચીજની ઉમેરો થાય છે, એમાંથી બાદ કરવામાં આવે છે, એ સામાન્ય લોકોને એની સમજ નથી. સૌથી મહત્ત્વની વાત એ છે કે cpi જે જથ્થાબંધ ભાવાંકની જે વાત છે એ શ્રમ મંત્રાલય ભેગું કરે છે, સોરી ગ્રાહક ભાવાંક છે એ શ્રમ મંત્રાલય શ્રમ મંત્રાલય એના આંકડા ભેગા કરે છે. આંકડા કઈ રીતે થાય છે? ગ્રામીણ મજૂરની આવક કેટલી છે, શહેરી મજૂરની આવક કેટલી છે, કૃષિ મજૂરની આવક કેટલી છે, કારખાનામાં કામ કરતા મજૂરની આવક કેટલી છે, આ બધી આવકને ધ્યાનમાં રાખીને એક ઇન્ડેક્સ બનાવવામાં આવે છે અને આ cpi અલગથી જાહેર કરે છે શ્રમ મંત્રાલય. જ્યારે wpi એટલે કે જથ્થાબંધ ભાવાંકની જે વાત છે વાણિજ્ય મંત્રાલય જાહેર કરે છે અને પછી બેયની ગણતરી કરી અને આંકડો જાહેર કરવામાં આવે છે. rbi ચાર ટકાના દરે નીતિઓ નક્કી કરે છે. આ વખતે પણ તમે જુઓ કે રેપો રેટ એણે બદલાયો નથી, કારણ કે મોંઘવારીનો દર પાંચ ટકા નીચે છે. હવે મહત્વની વાત એ છે કે આવું શા માટે થાય છે? તમને મોટા ભાગના લોકોને ખબર જ નથી કે કેટલી ચીજો આ ઇન્ડેક્સમાં સમાવવામાં આવે છે. બીજું કે શ્રમ મંત્રાલય જે આંકડાઓ ભેગા કરે છે એમાં જે ટીમ હોય છે એ ટીમ જમીન ઉપર જઈ મજૂરોને મળી અને ભેગા કરે છે કે પછી હોટલમાં બેસી, એસીમાં બેસી અને થોડું ઉપર તળે કરી સરેરાશ મૂકીને રિપોર્ટ બનાવે છે. આ બહુ મહત્વની ચીજ છે. આપણે ત્યાં આંકડાઓમાં એનએસએસઓ જે સરકારી આંકડાની આખું વિભાગ છે એ આંકડા અને સીએમઈઆઈ એટલે કે બહુ મજાની વાત છે કે Centre for Monitoring Industrial Industrial Economy, આ સીએમઆઈઈ જે છે એ એક ગુજરાતીએ સ્થાપેલી સંસ્થા છે, ખાનગી સંસ્થા છે. ઓગણીસો છોતેરથી આ કામ કરે છે. નરોત્તમ શાહે આ આ સંસ્થાની સ્થાપના કરી હતી અને એ ઇકોનોમીના જુદા જુદા પહેલુઓથી એક ઇન્ડેક્સ બનાવે છે ને પછી બેરોજગારી કેટલી છે, કન્ઝ્યુમર ઇન્ડેક્સનો સંતોષ કેટલો છે, આ બધા આંકડાઓ સતત બહાર પડતા. નરોત્તમ શાહ તો હવે નથી, પણ અત્યારે ડીટી લાકડાવાળા આ આખી સંસ્થા સંભાળે છે અને નરોત્તમભાઈના સન અજય શાહ એમાં ડિરેક્ટર છે અને બહુ વ્યવસ્થિત રીતે આનું કામ ચાલતું હોય છે. એટલે મોટાભાગના નિષ્ણાતો અથવા તો જાણકારો છે એ સરકારના આંકડા કરતાં સીએમઆઈના આંકડાઓ પરથી નક્કી કરે છે કે ભારતની ઇકોનોમી મજબૂત છે, ગરબડ છે, સારી છે, નરસી છે, એ નક્કી કરે છે. સીએમઆઈ એમ કહે છે કે આઠ પોઈન્ટ બે ટકા અત્યારે બેરોજગારી છે, એ થોડી ઘટી છે, એમાં સવાલ જ નથી, પણ હજી પણ બહુ ઊંચા સ્તરે છે. અને સરકાર એમ કહે છે કે આ આંકડા નથી, અમારી અમારા હિસાબે બેરોજગારી બહુ ઘટી ગઈ છે. એટલે અહીંથી શરૂઆત થાય છે. નરેન્દ્રભાઈએ બે હજાર ચૌદમાં કહ્યું હતું કે દર વર્ષે અમે આટલી રોજગારી આપશું ને એવા બધા દાવાઓને સામે વિપક્ષોની ટીકાને બધું સતત ચાલતું રહે છે. મહત્વની ચીજ એ છે કે મોંઘવારીની ગણતરીમાં ગોલમાલ ક્યાં થાય છે. સૌથી પહેલાં તો આધાર વર્ષની વાત છે. એક આધાર વર્ષ લઈ અને આંકડાઓ ગણતરી કરવામાં આવે અને એનો સરેરાશ કાઢી અને મૂકવામાં આવે.
નરેન્દ્રભાઈ આવ્યા પછી બે હજાર પંદરને આધાર વર્ષ તરીકે લેવામાં આવ્યું હતું અને ત્યારે એક સમયગાળામાં છ ટકા ઉપર મોંઘવારી ગઈ હતી. એ પછી એ પછી આધાર વર્ષ બદલવામાં આવ્યું અને બે હજાર બારને આધાર વર્ષ કરવામાં આવ્યું, એટલે વચ્ચેનો ગાળો વધી ગયો અને મોંઘવારી ઘટી ગઈ. આ બહુ મહત્વની સમજવા જેવી ચીજ છે. હવે અત્યારે એમ કહે છે કે ભાઈ, છૂટક મોંઘવારીનો દર બાર મહિનાની સૌથી નીચલા સ્તરે પહોંચી ગયો છે, સરકારનો આવો દાવો છે. બીજી બાજુ જે જરૂરી ખાદ્યાન્ન છે એ એક વર્ષમાં સોળ પોઈન્ટ અઠ્ઠા અડસઠ ટકા સુધી મોંઘા થયા છે અને છૂટક મોંઘવારી મહિનામાં બે મે મહિનામાં ચાર પોઈન્ટ પંચોતેર ટકા, જેમ પાંચ ટકા નીચે રહી છે એમ મેં કહ્યું. બે હજાર ત્રેવીસમાં એ ચાર પોઈન્ટ એકત્રીસ હતી. શું કામ આ આ બંનેમાં ફરક દેખાય છે? એનું કારણ એ છે કે સરકારે મોંઘવારી દરમાં કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં ખાણીપીણીની ચીજો, દરેક ચીજોનું એક વજન હોય કે ફૂડ છે તો એનું આટલું વજન ઇન્ડેક્સમાં, ઉત્પાદિત વસ્તુઓ છે તો એનું આટલું વજન, કેમિકલ્સ છે તો આટલું, પછી એમ કે બીજી બધી એવી ઘણી બધી લગભગ ત્રણસો ચારસો ચીજોની ગણતરી એમાં કરવામાં આવે છે. એમાં ખાણીપીણીની ચીજોનો હિસ્સો, આ બહુ મહત્વની વાત છે, એ પિસ્તાલીસ પોઈન્ટ છ્યાસી ટકા હતો, એ ઘટાડીને ઓગણચાલીસ ટકા કરવામાં આવ્યો છે. આ સીધું પ્રતિબિંબ છે કે ગ્રાહક ભાવાંક તમને ઓછો સરકારનો દેખાડે છે આંકડાઓ. એનું કારણ એ છે કે સરકારનો જે એનએસએસઓનો અહેવાલ હતો એમાં એવું રિફ્લેક્શન દેખાણું, તારણ એવું હતું કે એક દાયકામાં સામાન્ય નાગરિકની ખાણીપીણીના ખર્ચમાં ઘટાડો થયો છે, એટલે એનું વેઇટેજ ઘટાડી દેવાયું છે. દિવ્ય ભાસ્કરનો આ સરસ મજાનો રિપોર્ટ પણ છે. એટલે આ આ રીતે સમસ્યા આવે છે, આંકડામાં તફાવત આવે છે. હવે અત્યારે જો તમે એક વર્ષની વાત કરો, ખાદ્યાન્નની વાત કરો, તો ડુંગળીમાં પંચાવન ટકા, બટાકામાં ચુમ્માલીસ ટકા, ચોખામાં પંદર ટકા અને તુવેર દાળમાં સત્યાવીસ ટકાનો વધારો થયો છે ભાવમાં. તો કેવી રીતે તમે મોંઘવારી ઘટી છે એમ કહી શકો? જથ્થાબંધ મોંઘવારી પંદર મહિનાની ટોચે હોય અને ગ્રાહક ભાવાંક એ ઘટતો જાય, આ તો કંઈક વિચિત્ર છે, ગળે ઉતરે એવી વાત નથી. આ સૌથી મહત્વની ચીજ છે. તમે જુઓ કે દિવ્ય ભાસ્કરના અહેવાલમાં ઘણી બધી ચીજોની વસ્તુઓની કહી છે, ચોખા, ઘઉં, લોટ, ચણાદાળ, તુવેર દાળ, ખાંડ, દૂધ, સોયા તેલ, ગોળ, છૂટક ચા, બટાકા, ડુંગળી, બટેટા, આ બધાના ભાવ છેલ્લા એક વર્ષમાં બે ત્રણ ટકાથી માંડી અને સત્યાવીસ તેતાલીસ પંચાવન ટકા સુધીનો વધારો થયો છે. તમે વિચાર કરો.
અને જે તેર મુખ્ય ખાદ્યાન્ન છે એમાં એકમાત્ર સોયા તેલ છે કે જેનો ભાવ એક ટકા જેવો ઘટ્યો છે, બાકી બધી ચીજોનો ભાવ વધી ગયો છે. ક્રૂડ તેલ એટલે કે પેટ્રોલ ડીઝલના ભાવે તમે જુઓ કે સો રૂપિયા આસપાસ રહે છે, એમાં સરકારે ઘણા સમયથી ઘટાડો કર્યો નથી. એલપીજીનો ભાવ એક હજારથી એક હજારને અડી ગયો છે, એક હજાર ઉપર પણ ગયો હતો. થોડા સમય પહેલાં ટમેટાના ભાવ બસો સુધી પહોંચ્યા હતા. ડુંગળી બટેટાના ભાવ અત્યારે બહુ વધારે છે. એટલે તમારે રોજબરોજની ખાવાની ચીજમાં આવી વસ્તુઓ વધારે હોય છે. તેલ, ટમેટા, બટેટા, ડુંગળી, શાકભાજી બીજા એ બધાના ભાવ અત્યારે વધેલા છે. આ આ આ રીતે તમારે મોંઘવારીને જોવી જોઈએ. પણ મનમોહન સિંઘમાં એમ કહેવાય છે કે દસ ટકા બે હજાર નવમાં, બે હજાર ચારથી નવ વચ્ચે દસ ટકા જેવો મોંઘવારીનો દર હતો, એ અત્યારે એમ કે પાંચ ટકા નીચે અમે લઈ આવી દીધા છે, એટલે સરકાર દાવો કરે છે. પણ કેટલીક ચીજો ઉમેરાય છે, કેટલીક ચીજો કાઢી નાખવામાં આવે છે. જેના ભાવ ઊંચા હોય એને બહાર લઈ જવાય છે અને જેના ભાવ નીચા હોય એને અંદર લઈ જવાય છે. આવી બધી રમતો કરવામાં આવે છે ને એના કારણે આ તમને એવું લાગે છે કે બસો નવ્વાણું ચીજો છે, એમાં ક્રૂડ છે, ઓઇલ, ક્રૂડ ઓઇલ છે, કોમોડિટીના ભાવને ગણવામાં આવે છે, ઉત્પાદનની પડતર કેટલી છે એ પણ ગણવામાં આવે છે. આ રીતે બધી ગણતરીઓ થાય છે એટલે સમસ્યા આવે છે. હવે પછી એમાં ગામડાની મોંઘવારી જુદી હોય છે, શહેરની જુદી હોય છે, આ બધા બધામાં ડિફરન્સ એટલો બધો આવે છે. તમે જુઓ કે મોંઘવારીનો મુદ્દો આપણે ત્યાં નરેન્દ્ર મોદીએ બહુ બહેલાવેલો, બે હજાર ચૌદમાં એ સૂત્ર પણ હતું જે બહુત હુઈ મહેંગાઈ કી માર. ઓગણીસો સિત્યોતેરમાં ઇન્દિરા સામે મોંઘવારીનો મુદ્દો બહુ ચાલ્યો હતો, બહુ ચાલ્યો હતો અને ઇન્દિરા હારી ગઈ હતી. ઓગણીસો અઠ્ઠાણુંમાં દિલ્હીમાં ડુંગળીના ભાવ બહુ વધી ગયા હતા, સુષ્મા સ્વરાજ મુખ્યમંત્રી હતા અને એ મુદ્દો એટલો ચગેલો કે ભાજપે સત્તા ખોઈ હતી દિલ્હીમાં અને એ પછી આજ સુધી ભાજપને દિલ્હીમાં બીજી વાર સત્તા મળી નથી. કોંગ્રેસ શાસનમાં રહી, શીલા દીક્ષિત રહ્યા અને પછી છેલ્લે આપનું શાસન ચાલી રહ્યું છે, અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી છે. એટલે મોંઘવારી બે હજાર પંદરમાં બિહારમાં દાળના ભાવનો મુદ્દો બહુ ચલાવાયેલો, રાજદ અને જદયુ ત્યારે સાથે હતા અને બંને આ બહુ મોટો ઇસ્યુ બનાવેલો. તમે જુઓ કે હમણાં છેલ્લે પાકિસ્તાનમાં ચૂંટણી થઈ ત્યારે પણ ફાટ ફાટ થયેલી મોંઘવારીનો બહુ મુદ્દો ચગેલો અને ભારત સાથેની સરખામણી કરવામાં આવી હતી અને ભારતમાં તો બહુ સારું વાતાવરણ છે, મોંઘવારી ઓછી છે, વાત સાવ સાચી છે, એવી રીતે પણ સરખામણી કરવામાં આવી હતી. અમેરિકા જેવો મોટો દેશ, જગત જમાદાર જેને ગણવામાં આવે છે, ત્યાં પણ મોંઘવારી અને રોજગારી આ સૌથી મહત્વના પહેલું છે. એ અર્થકારણની વાત હોય કે માણસના જીવન નિર્વાહની વાત હોય.
એટલે આ રીતે તમારે દરેક વસ્તુઓને જોવી જોઈએ તો જ તમને સાચો બેરોમીટર ખ્યાલમાં આવે. હવે તમે જુઓ કે કાચા માલની પડતર વધે, આ આ જે જથ્થાબંધ ભાવક ને ગ્રાહક ભાવકમાં ફેર છે એનું એક કારણ શું હોઈ શકે એ પણ આપણે જોવું જોઈએ કે કાચા માલની કાચા માલના ભાવ વધ્યા, પડતર વધી, પણ ઉત્પાદક છે એ ભાવ ન વધારતો હોય અથવા તો વેપારી ભાવ ન વધારતો હોય એટલે ગ્રાહકના ભાવાંકમાં એની અસર ન આવે. પણ એમાં બીજા બધા ખેલ થાય છે. આપણે જાણીએ છીએ કે ઘણી બધી કંપનીઓ હોય, માની લો કે બિસ્કિટની કંપની હોય તો દસ રૂપિયામાં જે પેકેટમાં જેટલું વજનના બિસ્કિટ આવતા હતા એમાં વજનનો થોડો ઘટાડો કરે, બિસ્કિટ એટલા ને એટલા હોય, સાઇઝ એની નાની કરી દે, એટલે તમને એ સીધે સીધી દેખાય નહીં, પણ તમને માલ ઓછો આપવામાં આવે છે, ભાવ ભલે જે જે તે હોય. એટલે મોંઘવારી તો છે જ ને આવું ઘણી બધી ચીજોમાં કરવામાં આવ્યું છે, ઘણી બધી કંપનીઓએ આ ખેલ કર્યો છે, એ સમજી લેવા જેવું છે. અને જો અત્યારે ભાવ નથી વધાર્યા માની લો કે ઉત્પાદકોએ કે વેપારીઓએ, તો આગળ આગળ જતા એ ભાવ વધવાની આશંકા રહે છે, કારણ કે બંને વચ્ચે ડિફરન્સ મોટો છે, જથ્થાબંધ ભાવક અને ગ્રાહક ભાવાંક વચ્ચે. એટલે આ પણ બહુ મહત્વની ચીજ છે. બીજું કે એક સમયે ફૂડનો જે વેઇટેજ હતો એ ત્રીસ ટકા હતો એકોતેરમાં, એ અત્યારે ચૌદ ટકા થઈ ગયો છે. અને ઉત્પાદિત ચીજો છે એનો પચાસ ટકા વજન હતું એ વધારીને પાસઠ ટકા કરી દેવાયું છે. અને જેમ મેં કહ્યું તેમ ખાણીપીણીની ચીજો પિસ્તાલીસ પોઈન્ટ છ્યાસી ટકા હતી એ ઓગણચાલીસ ટકા કરી દેવામાં આવી છે. એટલે આ તમને રિફ્લેક્શન દેખાડે છે. હું ખાણીપીણીની ચીજો ઉપર ઓછો વપરાશ કરું છું એનો મતલબ એવો નથી કે મોંઘવારી ઘટી ગઈ છે. મોંઘું છે એટલે મને હું એફોર્ડ નથી કરી શકતો, એટલે મેં એ બાબુજીનો ખર્ચ મેં થોડો ઘટાડ્યો છે. આ રીતે તમે મોંઘવારી અને એના જે આંકડાની જે રમત છે એ તમે સમજવાની જરૂર છે. rbi ની વેબસાઇટ ઉપર તમે જશો તો કેટલાક આંકડાઓ એની ગણતરી કેમ થાય છે એનું બધું ગણિત તમે જોઈએ છે. માની લો કે એક વર્ષમાં ઘઉંનો ભાવ આઠ રૂપિયા હતો ને પછી દસ વર્ષે આટલો ભાવ વધ્યો, દસ રૂપિયા થયો, બે રૂપિયાનો ડિફરન્સ છે, તો એ કેટલા, તો કે એ પચીસ ટકા થાય, તો સો પ્લસ પચીસ એમ એકસો પચીસ એનો ઇન્ડેક્સ ગણવામાં આવે. આવી રીતે દરેક ચીજની ગણતરી કરવામાં આવતી હોય છે. પણ એક તો બે ખાતા દ્વારા આંકડાઓ થાય છે, એ કેટલા સાચા છે, આપણના આપણા ઓપિનિયન પોલ જે રીતે કરવામાં આવે છે, કારણ કે આ સેમ્પલ સ્ટડી જ હોય છે, શહેરોમાં ગામડાઓમાં જુદી જુદી જગ્યાએથી સેમ્પલ લેવામાં આવે છે અને એ આંકડા જે નક્કી થાય છે. એટલે બે ખાતા કરે છે, પછી એને એને એક સાથે જાહેર કરવામાં, અલગ અલગ જાહેર થાય છે ને પછી વાણિજ્ય મંત્રાલય એને એક સરેરાશ કાઢી અને જાહેર કરે છે અને રિઝર્વ બેંક એની ઉપર નીતિ બનાવે છે. રેપો રેટ નથી ઘટતો એનો કારણ કે મોંઘવારી ઘટી રહી છે એવો સરકારના આંકડા છે. આ આખો સિનારીઓ એવો છે કે આપણને સરકાર એમ કહે છે કે મોંઘવારી ઘટી રહી છે, પણ વાસ્તવમાં જમીન ઉપર મોંઘવારી ઘટેલી દેખાતી નથી. આજે દરેક બજેટ, વીજળીનો ભાવ ગુજરાતમાં તો સ્માર્ટ મીટરના કારણે બહુ દેકારો છે, બિલો એટલા મોટા આવે છે કે શું થઈ રહ્યું છે લોકોને સમજાતું નથી, એટલે સ્માર્ટ મીટર મૂકવાની હવે અત્યારે બંધ કરવામાં આવ્યું છે. આગળ શું થશે ખબર નથી, પણ કેટલાકને પાંચસો સાતસોનું બિલ આવતું હોય એને પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર જેવા બિલ આવે છે એવી અનેક ફરિયાદો થઈ છે. એટલે વીજળી મોંઘી થઈ છે, પેટ્રોલ ડીઝલ મોંઘા છે, ખાણીપીણીની ચીજો મોંઘી છે, હવાઈ સફર મોંઘી છે, બધું મોંઘું. ક્યાં કઈ જગ્યાએ ઘટાડો થયો છે? કપડાં એ પણ મોંઘા છે, પુસ્તકો એ પણ મોંઘા છે, શિક્ષણની ફી એ પણ મોંઘી છે. ઘટાડો ક્યાં છે સાહેબ? અને સરકાર એમ કહે છે કે મોંઘવારી ઘટી રહી છે. એટલે તમારે સમજવું જોઈએ કે આ કઈ રીતે આખી ગણતરી થાય છે ને એમાં કેવી કેવી રમત થાય છે. નિષ્ણાતો આના વિશે વધારે વાત કરી શકે, પણ આ વાત તો એટલી સાચી છે કે જથ્થાબંધ ભાવાંક અને ગ્રાહક ભાવાંક વચ્ચે ઘણું બધું અંતર રહે છે અને એના કારણો છે. કેટલીક ચીજો ઉમેરાય છે, કેટલીક આમે જ કરવા દૂર કરવામાં આવે છે. આ રીતે મોંઘવારી વધે છે, ઘટે છે, ઘટાડી શકાય છે. એ રીતે આપણે આ મોંઘવારીને સમજવું જોઈએ. એટલે સરકાર કહે છે કે મોંઘવારી ઘટી છે, પણ આપણને લાગે છે કે મોંઘવારી વધી રહી છે. આભાર, ફરીથી મળીશું.